7 તારીખથી ગુજરાત રાજ્યની અંદર ગૌરવ યાત્રા નીકળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી યાત્રા શરૂ કરાવી છે. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, આ બધા જ લોકો, અમે લોકો ઉમરગાંવથી યાત્રા શરૂ કરાવી છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જ્યારથી આ ગૌરવ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે અને ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ જ્યારે આખા દેશભરમાં ઉજવાઈ રહી છે અને એના ભાગ સ્વરૂપે આ યાત્રા ગુજરાતમાં બે ભાગમાં નીકળી રહી છે.
સૌ ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે.
કાલે કેવડિયા ખાતે આનું સમાપન થવાનું છે. ત્યારે આજે માંગરોળ વિધાનસભાની અંદર માન્ય ગણપતભાઈ વસાવા જ્યાં યાત્રા પહોંચી છે ત્યાં આગળ ભગવાન બિરસા મુંડાજીની અને તાત્યા ભીલની આ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મારી સાથે કેબિનેટ મંત્રી માન્ય નરેશભાઈ, માન્ય ઈશ્વરભાઈ, જયરામભાઈ, અમારા નાયબ દંડક વિજયભાઈ, અમારા ગણપતભાઈ, માન્ય મોહનભાઈ, તમામ લોકો અને આપ જોયું એ ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રામાં બધા જોડાયા હતા. આદિવાસી જનજાતિ સમુદાયનો આ વારસો જીવંત કેવી રીતે રહે, ભગવાન બિરસા મુંડાએ આપેલું પોતાનું બલિદાન અને આજની આ યુવા પેઢી એ કઈ રીતે યાદ રાખી શકે, અને આ યાત્રામાં આપણે બધું જો વસ્તુ જોઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા માંગરોળ ખાતે અને દરેક યાત્રાના સ્વરૂપ જગ્યાએ રાજ્ય સરકારે માન્ય ભૂપેન્દ્રભાઈએ, માન્ય નરેશભાઈએ વ્યવસ્થા કરી છે કે આદિવાસી વર્ષો પહેલાં શું જમતા હતા તો એ ખોરાકની અલગ અલગ સ્ટોલ લાગેલા હોય છે. પોતાની પરંપરાગત રમતો એ પણ દીકરા દીકરીઓ રમતા હોય છે. સાથે સાથે વિશેષ અહીંયા આજે સેવા સેતુનું કામ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મલાઈ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ દ્વારા આ આદિવાસી જનજાતિ સમુદાયના લોકોનું જીવન સ્તર ઊંચું આવે, શિક્ષણનો વ્યાપ વધે અને સાથે સાથે એમની જનભાગીદારી આ દેશની આઝાદીમાં જે રહી છે ત્યારે સાથે સાથે વિકસિત ભારત 2047ના વિઝનમાં સૌને સાથે લઈને ચાલીએ એ દિશામાં રાજ્ય સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ અને અમે સૌ કામ કરી રહ્યા છીએ.
સાહેબ, ધર્માંતરણને લઈને ટકોર કરી છે, સૂચના આપી છે. આદિવાસી સમાજના વિસ્તારમાં ધર્માંતરણ અવારનવાર થતા હોય તેવા આક્ષેપો થતા હોય છે, સરકાર દ્વારા કઈ રીતે?
હું આજના આપના માધ્યમથી આદિવાસી જનજાતિ સમુદાયના લોકોને એવી ચોક્કસ વિનંતી અને પ્રાર્થના કરીશ કે ભગવાન બિરસા મુંડાજીએ જે 11 જેટલા જે વચનો આપ્યા હતા ને એની અંદર પણ ભગવાન બિરસા મુંડાજીએ આ વાતનો હઠાગ્રહ રાખ્યો હતો કે તમે આ ધર્માંતર ના કરશો. એ જ વાતને ફરીથી મેં આજે અહીંયા મંચના માધ્યમથી પણ કીધી છે કે ધર્માંતર, આપણો ધર્મ, આદિવાસી જન સમુદાયનો ધર્મ એ ખૂબ ઊંચો ધર્મ છે, તો આ ધર્મ આપણે અપનાવી રાખીએ એ વાત મેં કરી છે.